ડાળો માતાજી તમે રંગે રમો, માં રંગે રમો. દિલ્હી નગરમાં, દિલ્હી ગુજરાતમાં, દિલ્હી નગર, દિલ્હી ગુજરાતમાં ઝીણા મોર બોલે મારી મેલડી ના રાજમાં. કંકુડાની ડાળો માતાજી તમે રંગે રમો, માં રંગે રમો.
એ કાશી કેરી એ અંગુર લાલ, એ કાશી કેરી એ અંગુર લાલ, અંગુર લાલ, યમે ગુજરાતી લેરી લાલા, યમે લેરી લાલા, યમે લેરી લાલા. ગાંધીજી ગુજરાતી
ગાંધીજી ગુજરાતી, મોદીજી ગુજરાતી, ગુજરાતીની બોલબાલા, અમે લેરી લાલા, અમે લેરી લાલા.
એ રાજકોટમાં હોય કે ગામડામાં હોય, રાજકોટમાં હોય કે ગામડામાં હોય, પણ આટલી અવાજ ગુજરાતમાં હોય.
ગરવી છે ગુજરાતમાં પટેલ વાત છે તમારો. મને વાલા વાલા લાગો, મને પ્યારા પ્યારા લાગો, પટેલ વાત છે તમારો. ગરવી રે ગુજરાતમાં પટેલ વાત છે તમારો. ઘેરે ઘેરે વાડી, ઘેરે ઘેરે બંગલા વાલા, ઘેરે ઘેરે વાડીઓ, ઘેરે ઘેરે બંગલા વાલા, મને વાલા વાલા લાગો, મને પ્યારા પ્યારા લાગો, પટેલ વાત છે તમારો. ગરવી રે ગુજરાતમાં પટેલ વાત છે તમારો.
એ સુરતમાં હોય કે ગામડામાં હોય, સુરતમાં હોય કે ગામડામાં હોય, પણ આટલી અવાજ ગુજરાતમાં હોય.
આને દેવાનું હે? ના ના, વેલા ગયો હોત તો.
રમવા દેજો માને, રમવા દેજો, લીલુડા માંડવે રમવા દેજો. એ રમવા દેજો માને, રમવા દેજો, લીલુડા માંડવે રમવા દેજો. એ રમવા દેજો માને, રમવા દેજો. એ રમવા દેજો માને, રમવા દેજો, લીલુડા માંડવે રમવા દેજો.
દેજે પાણી નથી.
એ મારા મમ્મી તમારા, મારા મમ્મી તમારા સરગેથી હું તરાવી માનવી માવલડી પાછી નહીં મળે રે લોલ, મારી જમિતા પાછી નહીં મળે રે લોલ. એ ભરતભાઈ, એવા ભરતભાઈ જુએ છે માતાની વાટ રે, મારી માતા પાછી નહીં મળે રે લોલ, મારી જમિતા પાછી નહીં મળે રે લોલ. એવા લીલી બેન, એવા લીલી બેન જુએ છે માતાની વાટ રે, મારી માતા પાછી નહીં મળે રે લોલ, મારી જમિતા પાછી નહીં મળે રે લોલ. એવા સોનું બેન, એવા સોનું બેન જુએ છે માતાની વાટ રે, મારી માતા પાછી નહીં મળે રે લોલ, મારી જમિતા પાછી નહીં મળે રે લોલ.
ગુલાબની કાંઠે આવું હાલતું.
ફરવા ગયા તા પગથિયે
આમાં તો
કાંટો વાગ્યો, મને કેડો કાંટો વાગ્યો.
બાદલ પરાણી ઓઢણી નો રંગ લાગ્યો મારા રાજ. ઓરસિયા બાદલ પરાણી ઓઢણી નો રંગ લાગ્યો મારા રાજ. ઓલા માતાનો માનવી મને માયા લગાડી જાય. ઓરસિયા બાદલ પરાણી ઓઢણી નો રંગ લાગ્યો મારા રાજ.
સારી વાત, સારી વાત.
ઓલા માતાનો માનવી મને માયા લગાડી જાય. માયા લગાડી જાય. ઓરસિયા બાદલ પરાણી ઓઢણી નો રંગ લાગ્યો મારા રાજ.
કે ગોઠ બોલતા મેં કે આ આવી ગયો આ.
અરે પાધરે કોણ હારે મારી બેન.
હા વીરા.
પાધરે કોણ હારે મારી બેન.
હા મારા વીરા.
અરે પાણી પાવો રે કુવામાં વટે.
એવા મારેથી બંગડા તું છે મારો વીર જોરા.
હા બેના.
એવા બજરંગી બંગડા તું છે મારો વીર જોરા.
હા બેના.
વહી ગઈ.
એવા પાણીડાને પાવું કુવા કાંઠે.
આ બધા આવી હતી, આ બધા આવી હતી.
એવી સોનાની નગરી પિંગલગઢ દેખાય જોરા.
હા બેના.
ઈ મારા રાજ રે કાઢે છે પટિયાર રાજની, ઈ મારા રાજ રે કાઢે છે પટિયાર રાજની. ક્યાંથી આવો હો?
એટલે એ કેવું પડશે.
ક્યાંથી આવો હો?
ગામ જાફરાબાદ.
સાપડામાં?
હવે
મેં તો પેલી ફેર સાંભળ્યું.
એવું
હા, અને આ શું છે? લીલું લીલું નાળિયેર છે?
છે તો ખરી.
શેમાં વાપરવાનું?
તમે હજરબમ કુંવારા છો કે પોસા પોસા?
અમે કુંવારા જ છીએ, અમારે કુંવારું જ રહેવું.
હાવ કુંવારા?
હાવ કુંવારા.
એટલે તમે હનુમાનજીની પૂજા કરો છો?
હનુમાનજી નથી કરતા,
તો એ બાળ બ્રહ્મચારી હનુમાનજી છે.
ભોળા બાપાની કરી છે.
ભોળા બાપાને તો એને પાર્વતી ભીલડી બે હતા, તો તમે કેમ કહો છો હજરબમ કુંવારા રહેવું? એવું ન ચાલે.
અને એક આ નાળિયેર ક્યાં ચડાવવાનું? તમે કીધું હોત તો હું હનુમાન બાબા ડેલી વધે, તમારે શું છે ખબર?
ઓય, હજરબમ કુંવારા હોય ને એને ખબર હોય.
તો કેમ?
આ કોણ?
એટલે
વાવાઝોડું?
એ વાર બે નહીં.
ઓય,
બોલવાનું નહીં તમારે, રાજમાં આવ્યો હોય તો
તે તમે ટચ ન કરો, ટચ કરો છો તો મારું કાળજું કપાઈ જાય છે.
લે,
તમારે કાળ છે તમારી.
હે છે થોડું
તમે કોણ છો એ તો કયો.
નથી ખબર?
ના.
દાદા
એ લે, દાદા નામ ન લેતા હો, અમારે કોઈ દાદા છે જ નહીં.
કા ઓય, તારો દાદો, તારા બાપનો દાદો, તારા દાદાનો દાદો, તારી હાથ પેઢીનો દાદો.
લે,
તમે કોણ?
દાદા તો કહું છું.
પણ એમ નહીં, અમારી બેટી કેટલી લીટા મારી ગયા તમે?
એ જ વાત છે ને.
હે,
તે આમનું થઈ ગયું
હા, એનું થઈ ગયું.
ક્યાં?
આમ દીદી જુનાગઢ બાજુ.
જુનાગઢ.
હા, અહીંયા અમદાવાદ બાજુ દીધી હતી, પણ એ છે ને ઈટ મારી બી એવી પાછી.
ઈટ મારી પાસે આવતી રહી હતી. રાજકોટ વાળાને કે કોઈ હાથતું જ નથી, એટલે
રાજકોટ વાળાને કોઈ નો હાચે.
એટલે અમે ગામડા માટે મારી
વગર માં કે આટલો દીપડો છે.
હું વાત છે.
હા,
એટલે હમણાં હું એ જ કહેતો હતો,
પણ એ તો કયો આ નાળિયેર શેનું છે ને ક્યાં ચડાવવાનું? પણ કીધું તો હું હનુમાન પણ ડાયરી હવે ડેરીએ બેઠા તો
ચડાવવાનું નથી. આ તમારા કોને હજડબમ ફરતા હોય ને એને ખીલે બાંધવાનું.
હા, ખીલે બાંધો એનું કઈ સમજાણું નહીં મને.
નો સમજાય?
ઘડી ઘઉં મેલજો ના
તમે ફેરા ફેર્યા?
શેમાં? એટલે લગનનું નાળિયેર છે.
હા, my God, સમજી ગયા.
લગનમાં નાળિયેર હોય?
નો હોય
ના, અમારે કોઈ દી ન હોય. એ મારે તો છે ને 5 તેલ છૂટું થયું અને આ છઠ્ઠું છે, તો પણ હજી કોઈ દી નાળિયેર મેં નથી જોયું.
નથી જોઈએ ને.
ના,
એટલે તમારું નહીં હાલે, નહીં હાલે.
નહીં હાલે, કાંઈ નહીં. તો પાંચમાં પાંચ ને ઉલે આ છઠ્ઠો હે.
હું વાત છે, મને ખબર હોય ને તમારે.
હા
હું તો હજી કાસ કુંવારી.
આવો કુંવારે એમ ને હનુમાનજીની પૂજા કરો એ સારું.
હા,
ના, પૂંજા પૂંજા કરવા ન જરૂર મારે. હા, વગર પૂંજા મળી રહે મારા ભાઈ.
કા અરે છે તમારો લટકો. ત્યાં તમારા કપડા કેમ ફાટી ગયા બેન?
એ ફાટી નથી ગયા, એ ફેશન વાળા હે.
ફાટી ગયા છે.
છેકતા છેકતા
ફાટી ગયા છે.
હા, પડકે બટકા ભરી જાય કૂતરે એની ઘોડે કહું.
એ ફેશન વાળા છે, એ ફાટી નથી ગયા.
એવું છે, ફેશનમાં પોતે જ ફાટી ગયા છે.
તો
અરે તમારી લટુ દંત્ય બંત્ય નથી લાગતા ઘેરે.
બતિયા બતિયા કાંઈ એમનામ આવી.
એવું અમારા ગામડામાં ઘણી ખંપાળી છે.
અને ક્યાં જાવ ગોર બાપા?
હે,
આમ ક્યાં જાવ?
તમે આ મન સરનામું આપ્યું ને
પણ અંદર રાજમાં જવાનું થોડુંક ધ્યાન રાખજો.
કા
બાપુ એ કાળિયો કૂતરો પાડ્યો, બે થી મહાણીયો હડકાયો થયો, જ્યાં આવીને બટકા ભેરા રાખે.
હું વાત છે? બહેન બટકું ભરે છે કાંઈ કોને સાનું માનું
હા, સાનું મોનું બટકું ભરાય જો, વાંદરા જેવો હોય, લપાઈ જો વાતું કરે જો.
મારી જેમ ભરતો હોય ને આવી જ ના હોય.
ના, એટલે જ કહું છું
હા, હડકાયો થયો જો, જો આ ઈ જો હામું નામું જોઈ રહ્યો, જો જો જોઈ હડકાયો થાય છે,
બહેન કરડે ને વાંધો નહીં, ખબર પડે આવું.
આમાં કરતો નહીં. આ હાથ તો બધા ખોટો ને
આ તો મારા બાપુની રજા નથી.
જો છે ને.
બે જા હેઠો.
હવે આ એવું છે, એનો બાપુ કેવો છે?
તું તારા બાપુ સંપો ને પગ પકડી દઈ જાય હેઠો લપાય.
રમણા
બાપુ એવા બેઠા
ત્યાં બાપુની ખુરશી પાસે લપાઈ દઈ જા. શું
ચાલો આમ તો
એકડો પણ એકડો
એકલો
એકલો એકલો
એકડો નહીં આંકડો બોલ.
ગયો બોલવા ગયો બોલ.
હું કૂતરો તો કૂતરી.
એ
આવતું તને
ઓય એને માથું પડે ખબર છે ને?
સારું બોલ બાપા, અંદર જાવામાં થોડુંક ધ્યાન રાખજો.
ઊભો રહે.
આ રાજાએ કૂતરો પાડ્યો છે, આ વાણીઓ કીધી કે હડકાઈ કે બધાને બટકા ભરે, એટલે થોડુંક બે જવામાં ધ્યાન રાખજો.
હા હા, ભગવાનનો ડર રાખો થોડો. કૂતરિયું ભાઈ આમ આમ દેજો.
તમને ખાય ખાય તે તમે કોણ ભાઈ?
અમે જનાવર
લાગો છો દેવા જ મને.
આવી છે ને તો એ વાત થઈ.
તે અમે તમે આમે આંકડા આંકડા કરતા, તમે હનુમાનજી માણસ હોય આંકડા તો
ના ના, હું તો માનતો જ નહીં.
હમણાં કઈક આંકડા આંકડા કરતા હતા ને
એ તો એકડો
શીનો
બાપુની હાજરીનો
એવું એમ?
મહિનામાં એકડો આવે ને, એકડો જાય એટલે હિસાબ થાય.
હા,
પણ આ કેટલા લઈ ગયા?
કોનું રાજ છે, કોણ રાજ કરે
રાત તો મારું જ છે, પણ હમણાં ગીરવી આપ્યું.
એવું એમ?
એટલે પણ બાપુ તમારું છે એમ નથી કે આ બેઠા
બરાબર, ફળાઈ ક્યાં ફૂટતા નથી, આવા નો હાલે.
તમારા બાપુ ક્યારેક મોજ નો ત્યારે વધારે પડાય કે ત્યારે આવી
એ હું નામ
શી ખબર તા કઈ છે.
કે હું આય તું કરે
વાહ જો રામ આડા આવડું કામ ચાલુ કરવું.
નવો મેકાણો લાગે છે. ચા પાણી પીધા?
સા પાણી ક્યાં ભાવતા
ગરમ પીધા, ટાઢા પીધા? હે, ગરમ પીધા, ટાઢા પીધા, સુલાના કીધા પીધા, ગેસના પીધા, લાકડાના પીધા, ગેસના, ઉકરડાના?
હે ઉકળાના ઉકળાના. હા, શું પૂછું
બહુ સારું. પૂછતા આવો શું નામ છે એમ
એ તો મને ખબર નથી, પણ પૂછવું પડે.
પૂછતા પૂછતા
કેમ લાગતું નથી પૂછાય? બાપુ વિશ્રામમાં છે અત્યારે, ઓળતા હોય નહીં.
તું જા, પૂછતો આય શું નામ છે, પછી હું તને સરનામું આપું.
હું કેવી રીતના પૂછું તમે મને કહો, કેવી રીતના પૂછું તો લ્યો.
હે, અરે હાય, how are you બાપુડી, શું તમારું નામ છે એમ પૂછજે.
હાય how are you બાપુડી, તમારું શું નામ હોતડી? એટલે બાપુ, એટલે ઓલો કે છે પણ, એટલે બાપુ ઓલો કે છે. હા હા, ઓલો જો ઊભો.
પ્રધાનજી, રાજ્યના ચોકે ફેરા કરો.
આ શું પૂછા કરું છું? એટલે પણ બાપુ લો તો ખરા. એટલે ભાઈ નથી મેળ પડતો, હજી ફડાક્યા ફૂટે છે,
હા, શું કીધું?
નથી મેળ પડતો.
કીધું ન્યા જાય હું
મેં કીધું હાય હાવડિયું બાપુડિયું કુકુડિયું.
એમ નહીં, સિંહાસનમાં બેઠા છે ને, ખુરશીમાં જ બેઠા છે, સિંહાસનમાં?
તો શું ખુરશીમાં જ બેઠા હતા અત્યારે.
સમજો, એમ પગમાં પગ રાખ.
પછી
કહેવાનું, ભાઈ શું નામ છે તારું?
બાપુ, એ તારું શું નામ એમ કીધું. એલા બાપુ, કાંઈ કાંઈ બાપુ નામ નથી, મારું નામ બગડી જશે. ઓલો પૂછે છે, ઓલો કોક આવ્યો છે ખવરિયા જેવો. હા હા બાપુ, કેમ છો બાપુ? એટલે ભાઈ નો પત્યું, નો પત્યું
હે, પાસો પડ્યો છે.
તો શું કરું?
હવે પ્રેમથી જાય પૂછ કે બાપુ તમારું નામ શું?
પ્રેમથી પૂછે. હવે તો આમ તો નથી મેળ આવતો. પ્રેમથી પૂછે.
કેમ કે મને હવે દી આવે, પણ અહીં ક્યાં ફૂટે નથી.
હા હા હા,
કોકના કાસા કુંવારા છોકરા મારી નાખે.
તો શું 20 વર્ષના દાદા મારશે. આ બાપુ, અરે કહો પ્રધાનજી. અરે ભાઈ ગોરદેવ આવે છે અને તમને મળવા માંગે છે.
હે પ્રધાનજી, જો રાજગોર હોય તો રાજી ખુશીથી આવવા દો, જો રસ્તે રખડતા હોય તો દક્ષિણા દઈને રસ્તે રવાના કરો પ્રધાનજી.
ભલે બાપુ, તમે રાજભર છો ને?
ના ના, ખોરિયા.
તો ખવરિયા છો?
હા, તો દક્ષિણા લાવો.
એનું આ કઈ કામ નહીં. હાલો, શેની દક્ષિણા?
મેં થોડું સાંભળ્યું,
આ દક્ષિણા મને મળી જોયું નહીં.
મેં સાંભળ્યું એ કે રખડતા બબડતા હોય તો દક્ષિણા આપીને મને 5 લાખ રૂપિયા આપી દે તો હું રવાના થઈ.
દક્ષિણા મને હજી પક્કા નહીં.
મારે સીએનજી રિક્ષા છોડાવવાની છે, ગાય આપી દે હું જાઉં.
મારો સકડો તોડાવો.
તો તું મારી પણ ખોરિયો લાગે.
હે
જૈન કે રાજગોર છે.
રાજગોર છે? એટલે બાપુ રાજગોર છે.
રાજી ખુશીથી આવવા દો પ્રધાનજી.
હવે ભાઈ જાવ હાલો.
તારા મહારાજા કેમ ટાટા પડે?
હું ટાટા પડે આમના ગરમ થાય છે.
પટિયાને પંડિતના નમન છે. જય નારાયણ.
પંડિતના શરણોમાં આજે રાજા પઢિયારના નમન છે. હે ભૂદેવ, આમ ક્યાંથી આવો છો અને આમ ક્યાં જઈ રહ્યા છો અને આજ મારા પિંગલગઢ સુધી આવવાનું કારણ જણાવો.
અવશ્ય પોકરણગઢથી આવું છું. રાજા અજમલની દીકરી સગુણાનો ટકોનો શ્રીફળ લઈને આવ્યો છું રાજા.
અરે હે ભૂદેવ, જો આજ તમે રાજગોર ના હોત તો મારી તલવારની ધારથી આપણા ધરતી મસ્તક જુદા થઈ ગયા હોત. પોકરણગઢના રાજા અજમલ સાથે મારે 20 20 વર્ષના વેર અને 22 વર્ષથી બોલા ચાલે છે. પ્રધાનજી, ધક્કે મારીને રાજની બહાર કાઢો.
અરે મહારાજ, તમે કહો છો 20-20 વર્ષથી વેર ચાલે જાય છે, 22 વર્ષથી એ બોલા છે. તમારું કેવું પણ સત્ય છે, પણ આ વેરભાવમાં ક્યારે તમે ધિંગાણામાં ગયા છો? નાના નાના છોકરા કપાણા, નાના નાના ભોળા કપાણા, કંઈક બેનના ભાઈ કપાણા છે, કંઈક મારા દીકરા કપાણા છે, કંઈક પત્નીના ભરતાર કપાણા છે. મહારાજ, કા દીકરી લ્યો ને કા દીકરી દ્યો તો વેરમાં વેર સમાઈ જાય. અને સાંભળી લ્યો મહારાજ, કોઈ પણ એક રાજગોર છો, આ ટકોને શ્રીફળ નહીં સ્વીકારો તો આ મારા દેહનું બલિદાન દઈશ અને એ પ્રવતાનો પાપ તમારા પિંગલગઢ નગરીને લાગશે મહારાજ. ત્યાં સુધી હું અહીંથી જવાનો નથી.
એ નહીં નહીં ભૂદેવ, આજ તમારી વાત પણ મને કેવી સત્ય લાગે છે. માટે તમે સિંહાસન માટે બિરાજમાન થાવ. હું હમણાં જ મારા પુત્ર પ્રતાપને બોલાવું છું. અરે પ્રધાનજી,
હા બાપુ,
આજ મને પુત્ર પ્રતાપને બોલાવો.
તો તમે જૂના કારીગર એમ. આજે પ્રધાન બોલાવે, પ્રતાપ આવજો રે. આજે પ્રધાન બોલાવે, પ્રતાપ આવજો રે. આજે રાજાને દરબારે, આજે રાવણને દરબારે, આજે પ્રધાન બોલાવે, પ્રતાપ આવજો રે.
ભવાની માતા રે મારી માવડી રે, ભવાની માતા રે મારી માવડી રે, સીતાના મારી માને નમન કરું, કરું વારંવાર નમન કરું વારંવાર. સીતાના મારી માને નમન કરું. તું તારે માથે દરિયો મુગટ,
શાબાશ પ્રતાપ.
અને જીહોરી તલવાર હાથમાં જીહોરી તલવાર. આજે કાંઈ કુંડાળા માથે ધરો રે. કઈ કઈ નગરી નો હું તો રાજવી રે, આજે ગટારે પિંગળ નવું રાજવી રે.
હા કુંવર હા.
આજે ગટરે પિંગળ નવું રાજવી રે, ગટરે પિંગળ નવું રાજવી રે. અરે પ્રધાનજી,
અરે બોલો,
અરે કદાપી નહીં આજે રાજમાં બોલાવવાના કારણ?
તમારા પિતાશ્રી બોલાવે છે.
પુત્ર પ્રતાપના પિતાના ચરણોમાં નમન છે.
અરે આયુષ્માન મારો પુત્ર પ્રતાપ.
અરે પિતાશ્રી, કદાપી નહીં ને આજે રાજમાં બોલાવવાના કારણ?
અરે પુત્ર પ્રતાપ, આજે હું તમને કહેવા જઈ રહ્યો છું કે તમે તમારા ઉઘાડા ખાન રાખીને સાંભળજો પુત્ર પ્રતાપ. પોકરણગઢના રાજા અજમલની દીકરી સગુણાનું આપણા રાજ્યમાં નાળિયેર આવ્યું છે, જે માટે આપણે ઝીલવાનું છે.
અરે નહીં નહીં પિતાશ્રી, પોકરણગઢના રાજા અજમલ સાથે આપણે 20-20 વર્ષના વેર અને 22 વર્ષના અબોલા ચાલે છે. આ માટે આ લીલોડા નળે એવું કદાપી નહીં સ્વીકારું.
એ તમારી વાત કેવી પણ સત્ય છે પુત્ર પ્રતાપ. પણ એક તરફ દીકરી લઈશું અને બીજી તરફ તલવારની ધારે આપણે વેર વાળીશું. માટે આ લીલા નાળિયેર ઝીલાવીને તમારા પુત્ર તમારા પિતાની આજ્ઞા છે પુત્ર પ્રતાપ.
એવી આજ્ઞા પિતાશ્રી તમારી.
એમાં એટલે પોલીસ તો બે કોણ પડી મંગાવી લો, પણ બહાર સામ ચાલો છોકરાને કહેતો પોલીસ મંગાવી લો વહેલા. ઓલી બધો પણ બસ સ્ટેન્ડ બે પોલીસ લઈને બસ સ્ટેન્ડ પર તો છોકરા કરી પણ 15 મિનિટ 20 મિનિટ અડધી કલાક.